ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
ડેફિનેટલી એમએનએમ એટલે કે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા પર આપણા સૌ કોઈની નજર હોવી જોઈએ. સ્ટોક સરસ રીતે રિકવર કરી રહ્યો છે ડેઝ લોથી. રિપોર્ટ્સ બધા જ સારા આવ્યા છે, એટલે આપણે હવે સ્ટોક પર ખાસ નજર કરી લઈએ. યજ્ઞેશ, અહીંયાથી ખાસ બહુ જ સરસ રિકવરી ન્યૂનતમ સ્તરોથી મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાએ બતાવી છે. મેઇન કારણ જે આ કહેવામાં આવી રહ્યું છે રિપોર્ટમાં તે એ છે કે ટેસ્લાના આવવાથી બહુ મોટી અસર નહીં પડે, એક મેજર ફાઇન્ડિંગ. અને બીજું કે ટેસ્લાને અમુક વોલ્યુમ માટે, એટલે કે માની લો એક લાખ ગાડી કે બે લાખ ગાડી માટે થઈને જ આ જે ટેરિફનો બેનિફિટ છે તે મળશે, પછી આગળ નહીં મળે તેવું પણ કદાચ અહીં તારણ નીકળી રહ્યું છે. તો આ બધા જ કારણોથી એમએનએમ પર્ટિક્યુલરલી સૌથી વધુ રિકવર થઈ રહ્યો છે ડેઝ લોથી. યજ્ઞેશ, ચાર્ટ પર નજર કરો.
જી, એમએનએમમાં ખાસો એવું કરેક્શન ઓલરેડી જોઈ ચૂક્યા છે. લગભગ બત્રીસો વીસના લેવલથી આપણે વન સાઇડેડ મૂવ જોયો છે અને લગભગ છવ્વીસો છવ્વીસો ત્રીસ અત્યારે આપણે જોયા છે. મારા હિસાબે ઓલરેડી જે ટેસ્લાના news આપણે એન્ટ્રીના જોવા મળ્યા છે, સ્ટોક પ્રાઇસમાં ક્યાંક ને ક્યાંક ડિસ્કાઉન્ટ થતા જોવા મળી રહ્યા છે. ઇવન જે આપણું ક્વાર્ટર થ્રીનું પરિણામ બાદ એક રિએક્શન હતું, એ પણ આની અંદર ક્યાંક ને ક્યાંક આ ટ્રેન્ડની અંદર જોવા મળ્યું છે. તો જે ખરાબ વસ્તુ છે, ક્યાંક ને ક્યાંક સ્ટોક પ્રાઇસમાં ઓલરેડી ડિસ્કાઉન્ટેડ મારા હિસાબે જોવા મળી રહી છે. અને ઓવરઓલ જોઈએ તો સ્ટોક નીચેમાં છવ્વીસો છવ્વીસો પચાસ, આ પચાસ પોઈન્ટની બેન્ડથી એક કન્ટિન્યુઅસલી ઓસિલેટ થઈ રહ્યો છે, એક કન્સોલિડેટ થઈ રહ્યો છે ઉપરમાં બત્રીસોના લેવલ સુધી. તો લગભગ આ છસો પોઈન્ટની એક રેન્જ છે, એની અંદર સ્ટોક પ્રાઇસ કન્સોલિડેટ થઈ રહ્યો છે લાસ્ટ ચારથી પાંચ મહિનામાં. અને ફરીથી આપણે નીચેના લેવલ્સ પર જે જે શરૂઆત છે, લોઅર લેવલ્સ છવ્વીસો, એ લેવલ્સ પર જ અત્યારે આપણે ટ્રેડ કરી રહ્યા છે. અને જે news છે નેગેટિવ કહી શકીએ, એ ઓલરેડી ડિસ્કાઉન્ટેડ છે. તો મારા હિસાબે પણ આ હિસાબે અહીંયાથી ઘણું સ્ટ્રોંગ બાઇંગ ઓપોર્ચ્યુનિટી છે એમએનએમની અંદર. અગર તમારો વ્યૂ મીડિયમથી લોંગ ટર્મનો છે, સ્ટોકમાં ડેફિનેટલી ઇન્વેસ્ટ કરવું જોઈએ આ લેવલ્સ પર. ઇનફેક્ટ કોઈ ઘટાડો પણ જોવા મળે છે નીચેમાં પચાસ સો પોઈન્ટનો હજુ પણ, તો પણ આ લેવલ્સથી પોઝિશન નવી એડ કરી શકીએ છીએ. ઇવેન્ચ્યુઅલી જે ઉપરની રેન્જ છે બત્રીસો, એ એક લક્ષ્યાંક રહેશે. તો જેનો ઇન્વેસ્ટમેન્ટનો વિચાર છે, વ્યૂ છે લગભગ મીડિયમ ટર્મથી લોંગ ટર્મનો, ડેફિનેટલી એમએનએમમાં લોંગની સલાહ બની રહેશે.